ભોગ બનનાર શિલ્પાબેન રાજેશભાઈ ભાખર, કે જેમના પતિ જોશીપરામાં જે ટ્રસ્ટની હોસ્પિટલ છે તેમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, તેમને ત્યાં સારવાર માટે આવેલા રવિ ઉર્ફે રોહિત ચોવટિયા તેમના સંપર્કમાં આવેલા અને જ્યારે સારવાર માટે આવતો ત્યારે લક્ઝરિયસ કાર લઈને આવતો અને પોતે પોતાની ઓળખ એમએલએના પીએ તરીકે આપેલી. ત્યારબાદ સચિવાલયમાં પણ પોતાની ખૂબ મોટી ઓળખાણ છે અને પોતે છે દિલ્હી બોમ્બે વચ્ચે જે હાઈવે છે તેના કોરિડોરમાં વૃક્ષારોપણનો ટેન્ડર તેની પાસે છે અને આ કોન્ટ્રાક્ટ માટે તેને થોડા રૂપિયાની જરૂર છે અને આમાં ખૂબ નફો થવાનો છે તેવું જણાવી આ ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેમને કુલ 50,08,000 જેવી રકમ ઓનલાઈન પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલી તેમજ મોટાભાગની રકમ છે રોકડા મેળવેલી. તેને બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં 406, 420, 419 મુજબ ગુનો દાખલ કરી આ ગુનાની તપાસ શરૂ છે. આરોપીને આ કામે નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવશે.